જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા જી, બોલો બોલો.
ઢોંગી ગુરૂઓ શીશ્યો પાસે પગ ધોવરાવીને
હા. હા. હા.
એને ચરણામૃત પીવડાવે છે, આ શું સાચું શું આમાં?
ઢોંગી ગુરુઓ પોતાના શિષ્યો પાસે પગ ધોવરાવીને પાણી પીવરાવે છે અને પછી કહે છે કે આ ચરણામૃત છે, એમ?
હા, આમાં સાચું શું એમ?
સાચું શું? સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે.
ઢોંગી ગુરુઓ શિષ્યો પાસે પોતાના પગ ધોવરાવીને પાણી પીવરાવે છે અને કહે છે આ ચરણામૃત છે, સાચું શું? બરાબર? તો ભગત, હવે ધ્યાન દો. આપણા હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મની અંદર 6 શાસ્ત્ર, 4 વેદ, 9 વ્યાકરણ, 18 પુરાણ, 108 ઉપનિષદ, એ સિવાય શ્રુતિઓ તો અનેક છે, બરાબર? એમાં કોઈ જગ્યાએ લખવામાં આવ્યું નથી, કોઈ પણ શાસ્ત્રોમાં, પુરાણોમાં, વેદોમાં, ઉપનિષદોમાં, હે કે વ્યાકરણોમાં કે શ્રુતિઓમાં ક્યાંય લખવામાં આવ્યું નથી કે પોતાના ગુરુના પગ ધોઈને પાણી પીવું એ ચરણામૃત છે, એવું ક્યાંય લખવામાં આવ્યું નથી, બરાબર? અને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મના આગળના જેટલા સંતો થઈ ગયા, મહાન ઋષિ મુનિઓ, તપસ્વી, જોગી, યોગી, કદાપી કોઈએ પોતાના પગ ધોરાવી અને શિષ્યોને પાણી નથી પીવરાવ્યું. ઉલટાનું આપણા ઋષિ મુનિઓએ શિષ્યોને બધી પ્રકારનું જ્ઞાન આપ્યું છે, હે શસ્ત્ર જ્ઞાન આપ્યું છે, શાસ્ત્રો જ્ઞાન આપ્યું છે, હે તત્વ જ્ઞાન આપ્યું છે, આત્મજ્ઞાન આપ્યું છે, શબ્દ જ્ઞાન આપ્યું છે, પારખ જ્ઞાન આપ્યું છે, બધા ટોટલ XYZ બધું પ્રકારનું જ્ઞાન આપવામાં આવ્યું છે. અને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મના તમામ ગ્રંથોમાં, વેદોમાં, ઉપનિષદોમાં, પુરાણોમાં, શાસ્ત્રોમાં બધી જગ્યાએ આત્મા વિશે જ વાત કરવામાં આવીશ, પરમાત્મા વિશે જ વાત કરવામાં આવીશ, સોહમ શબ્દ વિશે જ વાત કરવામાં આવીશ, ઓમકાર વિશે જ વાત કરવામાં આવીશ. હે, તમે ઝાઝા ભાગે જોજો શાસ્ત્રોની અંદર બધી જગ્યાએ, તમે ગીતામાં જુઓ તો આત્મા વિશે જ વાત કરવામાં આવી છે. અરે અષ્ટવક્ર ગીતા જુઓ તો એમાં પણ આત્મા વિશે જ વાત કરવામાં આવી છે. હે, કોઈ પણ તમે જોઈ લ્યો, ઉઠાવી લ્યો, બધી જગ્યાએ આત્મા ઉપર જ ભાર આપવામાં આવ્યો છે કે આત્માને જ ઓળખો. બરાબર? હવે તમે જોજો, ભગવાન કૃષ્ણ સ્વયં ભગવાન હોવા છતાં પોતાના મિત્ર, પોતાના સખા, પોતાના ભક્ત હતા સ્વયં. હે, સુદામાજી કૃષ્ણની જ ભક્તિ કરતા અને ભગવાન ગુરુ પણ છે એના અને સ્વયં ભગવાન પણ છે, છતાં પણ સખા કહેતા, મિત્ર કહેતા. હે, અને તમે સુદામા પણ જુઓ કે ભગવાન હોવા છતાં એની પાસે એને કંઈ માગ્યું નથી. એ કહેતા કે ભગવાન કૃષ્ણ મારાથી નાના છે, હું મોટો છું, મારે એને આપવું જોઈએ, નાના પાસે મગાય નહીં. જ્યારે દ્વારકા જાય છે, ખૂબ ગરીબાઈ હોય છે, ત્યારે હે પહેરેદારો જે ચોકીદારો હોય છે એને રોકે છે અને ભગવાન કૃષ્ણ સુધી વાત પહોંચાડવામાં આવે છે કે કોઈ સુદામા કરીને પોરબંદરથી હે એક બ્રાહ્મણ આવ્યા છે, ફાટેલ તૂટેલ કપડાં છે, હે હુક લકડી જેવું શરીર છે, શું નામ છે? કે સુદામા. સુદામા નામ સાંભળતાની સાથે જ ભગવાન ઊભા થઈ ગયા અને દોડવા લાગ્યા. હે, રાણી રૂકમતીન, રૂકમણીન બધા જોવા લાગ્યા કે આ શું ભગવાનને શું થઈ ગયું? હે, ભગવાને હે સીધી દોટ મૂકી મિત્રો, હળી કાઢી આપણી ભાષામાં, ચંપલ અસ્તવ્યસ્ત થઈ ગયાની જે ચાખડીઓ હતી હે પગમાંથી નીકળી ગઈ, મોરપીંછ પડી ગયું, હે શરીર ઉપર પીળું પીતાંબર વલકલ પડી ગયું, બંસરી એક બાજુ મૂકી દીધી, શાન ભાન ભૂલાવીને દોડતા દોડતા દરવાજે આવ્યા.
હે, તમે વિચારો, સ્વયં ભગવાન દોડતા દોડતા આવ્યા. કેવી ભક્તિ હશે સુદામાની, છતાં પણ કાંઈ માગ્યું નહોતું. ભગવાન સ્વયં સુદામાને ઉપાડીને ઉચકીને હે અંદર લઈ જાય છે. આલિશાન ભગવાનનો જે રૂમ હતો, જે ખંડ હતો, ત્યાં લઈ જાય છે, ઊંચા આસને બેસાડે છે. હે, પછી સ્વયં ભગવાન સુદામાજીના પગ ધોવે છે. વિચારો તમે, સ્વયં ભગવાન પગ ધોવે છે. અને અત્યારે હે ઊંઘ આહારને મૈથુનમાં રહેવાવાળા, છલકપટ કરનારા, અહંકારી, અભિમાની, ચેલિયું ચેલાના પૈસા લૂંટીને ખાનારા અને એના ઉપર જલસા કરનારા, હે એ પોતાના પગ ધોરાવી અને પાણી પીવરાવે છે ને એવું કહે છે કે આ ચરણામૃત છે. બરાબર? હવે સ્વયં ભગવાને સુદામાના પગ ધોયા, બરાબર, અને બેસાડ્યા. વિચારો તમે, તોય એવું ન કીધું ભગવાને કે સુદામાએ કે આ ચરણા પ્લસ અમૃત છે. પગ ધોયા, ભક્તના ધોયા ભગવાને ઉલટાના, પણ ત્યાં કાંઈ કહેવામાં નથી આવ્યું કે આ ચરણામૃત છે. પછી કેવટ ભગવાન રામના પગ ધોયા. શું કામે ધોયા હતા? કે કેવટે વાત કરી ભગવાનના પગ ધોવા માટે કે મેં એવી વાત સાંભળી છે કે તમે એક પથ્થરની શિલાને પગ અડાડ્યો હતો અને નારી બની ગઈ અને આસમાન માર્ગે વહી ગયા. તો તમે મારી નાવડીમાં બેસો અને તમારી નાવડીમાં મારો પગ પડે અને મારી નાવડી ક્યાંક નારી બની જાય તો મારે શું કરવાનું? મારો તો ધંધો ભાંગી જાય અને એક નારી તો છે ને બે નારી થઈ જાય અને નાવડી હોઈ જાય. એટલે મને શંકા છે કે મારે તમારા પગ ધોવા છે. આ પ્રભુના પગ ધોવા માટે એને ચતુરાઈ વાપરી હતી. પછી પ્રભુ શ્રી રામના પગ ધોયા કેવટે. તો ન્યા ભગવાન રામે એવું નથી કીધું કે આ ચરણા અમૃત છે. કીધું છે? વાંચી લેજો રામાયણ. નથી કીધું, ખાલી પગ ધોયા છે. અને ભજન છે કે પગ મને ધોવા દ્યો રઘુરાય, હે મને શંકારે પડી મનમાય. ક્યાંય કીધું એવું ભગવાને કે આ ચરણામૃત છે? નથી કીધું. હે, અરે તમામ સંતોએ તમે જોઈ લેજો, કોઈએ નથી કીધું કે ચરણ આ શરીરના પાંચ તત્વના દેહના ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વોના શરીરનો જે પગ છે એ પગ ધોઈ અને એ પાણી પીવો એ ચરણા અમૃત છે. કોઈએ ચરણામૃત નથી કીધું. આ બધું વાડામાં હાલે, સનાતન ધર્મમાં નથી. એટલા માટે આને હું ઢોંગ પાખંડ કહું છું. પગ ભલે ધોવે, મને ક્યાં કાંઈ વાંધો છે, પણ ચરણામૃત નામ આપે છે કે આ ચરણામૃત છે. ચરણામૃતનો અર્થ શું થાય? ચરણ એટલે પગ ધોવડાવનારો એ ધૂતારો ઠગારો ઢોંગી પાખંડી કહેવાતો સાધુ કહેવાતો ગુરુ, હે, એ એવું કહે છે કે આ ચરણા અમૃત છે. હવે એ સાધુનો બની બેઠેલો સાધુ, બની બેઠેલો ગુરુ, કહેવાતો સંત, એ એનો જે પગ છે એ પાંચ તત્વના શરીરથી બન્યો છે. પાંચે પાંચ તત્વ એના શરીરમાં છે, સમજી લ્યો ને. પગ છે તો ધરતી તત્વથી જ બનેલો, જાજો ભાગ ધરતી તત્વનો છે. આપણે કહીએ ને કે ભાઈ માટીની કાયા બની છે, હે, તો પગ તો માટીની થઈ ને. તો કહેતા જાય છે કે માટી આ ધરતી તત્વ એક જળ તત્વ છે. જોકે સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મ પરંપરા અનુસાર સ્થાવર જંગમ, જલમાં, થલમાં, અણુ અણુમાં, હે, કણકણમાં બધી જગ્યાએ ભગવાન છે. આવું હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મની અંદર શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન સર્વવ્યાપક છે. હે, પરમાત્મા સર્વવ્યાપક છે. પરમાત્મા વગર એક કણ પણ ખાલી નથી. આ તો વાત ફાઇનલ છે, બરાબર. પણ આ વાળાવાળાઓ એવું કહે છે કે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ આ પાંચ તત્વ તો જળ છે. જો આ પાંચ તત્વ જળ હોય, બરાબર, જળ છે માનો, એની ભાષામાં જળ, પણ આ સનાતન ધર્મની ભાષામાં તો પરમાત્મા સર્વવ્યાપક છે, બધી જગ્યાએ છે, બરાબર. તો વાળાવાળાઓની ભાષામાં આપણે માની લઈએ કે ભાઈ ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વો આ જળ છે, બરાબર. તો એનો પાંચ તત્વોનો જે બનેલો દેહ છે, એનું જે શરીર છે એ જળ જ થયો ને, એમાં ચેતન છે, આત્મા છે. તો આ પગ એનો છે એ જળ છે, બરાબર. એ પગ ધોઈ અને જે પાણી છે તો પાણી જળ તત્વ છે. પાંચ તત્વોમાં પાણી આવે ને, તો એનો પગય જળ તત્વનું છે અને જે પાણી છે એ જળ તત્વ છે, બરાબર. તો પછી ચરણા અમૃત કેવી રીતે થઈ ગયું? અહીંયા મને વાંધો છે કે ચરણ પ્લસ અમૃત, કે એના પગનું પાણી ધોઈને તમે પીવો એટલે એ ચરણામૃત થઈ ગયું. હે, ચરણ ધોયો અને પાણી અમૃત થઈ ગયું, કેવી રીતે અમૃત થાય? મૃત અને અમૃત, મૃત એટલે મરી જવું, અમૃત એટલે અમર. હે, તો એ ગુરુ મરી જાય છે, એનો આત્મા તો નીકળીને બીજે વયો જાય છે. એનું શરીર એ એનું જે પાંચ તત્વનું શરીર છે, એનો જે પગ છે એને બારી દેહે, દાટી દેહે, એનો નાશ થઈ જાય છે, બરાબર? અને જે આ પાણી છે, હવે એ એને જળ તત્વ કહેતા હોય, જો કે પાણી તમે પીઓ આખો એક બે લોટો તરસ તમારી જાય, પણ આટલા જળ પાણી પીવાથી તરસે ન જાય તમારી. તો એ જળ પાણીને એક જળ તત્વ કહેતા હોય ને એનો પગે જળ તત્વ, તો એ અમૃત ક્યાં થઈ ગયું ભાઈ? જો એ ચરણા અમૃત હોય તો એ ગુરુ મરી જાય છે, એનો ગુરુ મરી જાય છે, એ ચેલિયું ચેલા મરી જાય છે. મરી શું કામ જાય ભાઈ? જો આ ચરણા અમૃત હોય તો મરી શું કામ જાય છે? કોઈ પાસે જવાબ? કોમેન્ટ કરજો મિત્રો. આ ચરણામૃત હોય તો એ ચરણનું પાણી પી અમૃત થઈ ગયો ને, એ મરે જ નહીં પછી, તો મરી શું કામ જાય? અને ગુરુ શું કામ મરી જાય? હે, ચલો એની અંદર જે બેયની અંદર આત્મા છે, ચેલિયું ચેલાની અંદર ને ગુરુની અંદર એ આત્મા છે, એ તો અજરામર અવિનાશી છે. પણ ઓલું પાણી ક્યાંથી ચરણામૃત થઈ ગયું? હે, કેવી રીતે પાણી કેવી રીતે અમૃત થઈ ગયું? તો અહીંયા એક ઢોંગ પાખંડ ફેલાવી રહ્યા છે, બરાબર? બાકી ચરણામૃતનો અર્થ મેં ભગત કરેલો છે કે ચરણામૃત એટલે શું, બરાબર? જીવા તત્વા નામના બે ભાઈઓ હતા અને નર્મદાને કિનારે રહેતા હતા. એને એવી ટેક હતી, બાધા હતી કે કોઈ પણ સંત આવે એ સંતના પગ ધોઈ અને પછી એક હુક્કા વડલાનું દાંતણ હતું, એ દાંતણ ઉપર પાણી નાખવાનું અને એ દાંતણમાં અંકુર ફૂટે, એ દાંતણમાં અંકુર ફૂટે તો એ સાધુને, એ સંતને અમારે ગુરુ કરવાના. આ જીવા અને તત્વા નામના બે ભાઈઓ હતા, એની આ ટેક હતી, એની બાધા હતી, બરાબર? હવે એવામાં ફરતા ફરતા એક સંત આવે છે. આમ તો ઘણા સંતોની આવી ગયા, બધા એના પગ ધોઈને પછી પાણી એ જે સૂકા વડલાનું દાંતણ હતું એમાં જમીનમાં ખૂતાડ્યું હતું, હે લગાડ્યું હતું, ત્યાં પાણી રેડે, પાણી ધોઈને સાંજે ને સવારે જોવા જાય કે અંકુર ફૂટતા નહોતા. આવા ઘણા સંતો આવી ગયા, બરાબર? એમાં કોઈ એક સંત આવ્યા, પછી એના પણ એને પગ ધોયા અને એ પાણી એ હુક્કા દાંતણના જ્યાં ખોયડું હતું દાંતણ ત્યાંય પાણી રેડ્યું, બરાબર? પછી સવારે તરત જ ઉઠીને જોવા ગયા, પહેલાં સંતો સૂતા હતા.
જોવા ગયો તો એમાં અંકુર ફૂટી ગયું હતું, બરાબર? અંકુર એમાં ફૂટી ગયું હતું. એટલે પછી એ સંતને આ જીવા તત્વ એ બે ભાઈઓ એને ગુરુ કર્યા, બરાબર? અને એ વડલાના દાંતણમાંથી વિશાળ વડ પણ ત્યાં છે નર્મદાના કાંઠે, બરાબર? તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે ભાઈ આ ચરણામૃત એટલે શું, દાંતણ એટલે શું? મિત્રો, જે દાંતણ છે ને, જે વડ છે ને, વડ, એ વડ એ મિત્રો આપણું દેહ છે, આપણું શરીર છે. આ વડ છે ને એ આપણો દેહ છે, આપણું શરીર છે, બરાબર? અને આ શરીરની અંદર જીવા અને તત્વા નામના બે ભાઈઓ છે. તત્વા કોણ છે? ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ. આ પાંચ તત્વનું બનેલું શરીર આ તત્વા છે. એની અંદર વિષય વાસનાઓમાં ફસાયેલી એની જે ચિત્તરૂપી સુરતા છે એ જીવા છે, એને જીવ કહેવાય. એટલે જીવ અને તત્વ બે સાથે છે, જીવા અને તત્વ બે ભાઈઓ છે. શરીર અને જીવ આ બે ભાઈઓ છે, કારણ કે શરીર વગર જીવને ન ચાલે ને જીવ વગર શરીરને ન ચાલે. જો જીવ ન હોય તો શરીર ચાલી ન, હાલી ચાલી ન વગે, બરાબર? અને જો શરીર ન હોય તો જીવ આ શરીર પાસે કોઈ કામ કરાવી ન શકે. એટલે આ બે એકાબીજા સાથે ફસાઈ ગયેલા છે, જોઈન્ટ છે. જીવા અને તત્વ એ બે ભાઈઓ છે. તત્વ એટલે શરીર છે પાંચ તત્વનું, અને જીવા એટલે વિષય વાસનામાં ફસાયેલો આ જીવરૂપી સુરતા છે. આ જીવા અને તત્વ છે, બરાબર? હવે દેહને પણ વડ મેં કીધો, બરાબર? હવે એની અંદર જે ચરણામૃત છે એ શું છે કે જ્યારે ગુરુ મળ્યા ત્યારે આ જીવા જે છે એ ગુરુએ જેને નામ ઉપદેશ આપ્યો, સમજી લ્યો સોહમ શબ્દનો નામ ઉપદેશ આપ્યો કે ઓહમ સોહમનો આપ્યો, બરાબર? એ ઉપદેશ આપ્યો અને એ ઉપદેશની અંદર આ ચિત્તરૂપી સુરતા લાગી ગઈ.
ચિત્તરૂપી સુરતા લાગી ગઈ સોહમ શબ્દની અંદર અને એ સોહમના માર્ગે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દના માર્ગે કે ઓમ સોહમના માર્ગે કે અન્ય કોઈ જે કાંઈ નામ આપ્યું એ માર્ગે, શ્વાસોશ્વાસના માર્ગે એ ચિત્તરૂપી સુરતા શબ્દને પકડી દસમા દ્વારને ખોલી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને દેહથી વિદેહ થઈ અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે. બરાબર? તો અહીં જે શબ્દ છે એ ગુરુ છે અને આ પાંચ તત્વનું શરીર એ તત્વ છે ને એની અંદર જીવા છે એ આ ચિત્તરૂપી સુરતા છે. અને એ ચિત્તરૂપી સુરતા એ ગુરુરૂપી શબ્દનું, આત્મસારનું, આત્મજ્ઞાનનું પાણી, આત્મજ્ઞાનનું પાણી પીધું ચિત્તરૂપી સુરતાએ, શબ્દરૂપી પાણી પીધું, આત્મનો નિચોડ સાર રસ, આત્મરસ એ આ ચિત્તરૂપી જીવાએ પીધું ત્યારે એ અમૃત થયો. હે, ત્યારે અમૃત થઈ ગયો. તો આત્મસાર, જેને હું સંસાર કહું છું, સન એ સત્યન, સાર એટલે એનો નિચોડ, એનો રસ, રસ એ જ પાણી. એ રસ પીધો ત્યારે ચિત્તરૂપી સુરતા અમૃત બની ગઈ. મૃત્યુના ફડક એને હટી ગયું, 84ના ચક્કરમાંથી નીકળી ગઈ. જે નર્મદાના કાંઠે છે, બરાબર? નર્મદાનો અર્થ પણ મેં કર્યો છે. નર એટલે શબ્દ, આતમ પરમાત્મ સ્વરૂપી નર, અને મદા એટલે માદા થાય એટલે નારી થાય, એ ચિત્તરૂપી સુરતા નારી છે. અને નર પ્લસ માદા કે એ આત્મરૂપી એ નર પોતાની અંદરથી માદા મતલબ મદરૂપી અહંકારને કાઢી નાખો. મદ તો ચાલે જ નહીં, કારણ કે માદા શબ્દ નર પ્લસ મદા, નર્મદા નામ આવે છે, બરાબર? નર મદ નથી આવતું, નર્મદા આવે છે. તો મદા એટલે માદા. જો ખાલી મદ કીધું હોય ને તો અહંકાર થાય. તો નર જે છે એ જ શબ્દ સ્વરૂપી નર, આત્મ સ્વરૂપી નર, પરમાત્મ સ્વરૂપી નર, અને મદા છે એ ચિત્તરૂપી સુરતા છે. આ ચિત્તરૂપી સુરતાએ આ શબ્દનું ચરણામૃત ગ્રહણ કર્યું ત્યારે એ તત્વાથી અલગ થયો જીવો અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત થયો. આ છે જીવાત તત્વ, બરાબર?
હવે આ કહેવાતા ગુરુઓ, કહેવાતા સાધુ સંતો, બની બેઠેલા સાધુ સંતો, બની બેઠેલા ગુરુઓ જો એનું પગ ધોઈને એનું પાણી પીવરાવતા અને ચરણામૃત કહેતા હોય તો એ પાણી પી લીધું, એને ભક્તિ કરવાની ક્યાં જરૂરત જ છે? અમૃત થઈ ગયો ને. તો ચરણ પોતાના પગ ધોવરાવીને એનું પાણી પીવરાવીને કહે છે કે આ ચરણામૃત છે, તો પછી ભક્તિભાઈ ક્યાં કરવાની જરૂરત જ છે? અમૃત થઈ ગયા, હવે શું કામ તો પછી ભક્તિ ભજન દેખાડો કે આ નામ જપો ને ફલાણું નામ જપો ને, હે નાભીએ ધ્યાન ધરો ને, મૂલાધારમાં ધ્યાન ધરો ને, હૃદયમાં ધ્યાન ધરો ને, મણિચક્રમાં ધ્યાન ધરો ને, હે આજ્ઞાચક્રમાં ધ્યાન ધરો ને, દસમા દ્વારમાં ધ્યાન ધરો, તો પછી જ્ઞાન ને ધ્યાન ને ભક્તિને ભજન શું કામ આપો? ચરણામૃત થઈ ગયું, પતી ગયું વાત, અમૃત થઈ ગયો. ચેલ્યું ચેલીઓ, ચેલ્યું ચેલા અમૃત થઈ ગયા, તો પછી ભક્તિ ભજન શું કામ બતાવો? અમૃત તો થઈ ગયા, તમે ચરણામૃત આપી દીધું. એટલે ભગત ચરણામૃત ન કહેવાય એને, પણ આ તો એક ઢોંગ પાખંડ ફેલાવવામાં આવ્યું છે. બાકી મેં તમને કીધું કે 6 શાસ્ત્ર, 4 વેદ, 18 પુરાણ, 9 વ્યાકરણ, 108 ઉપનિષદ, બધી શ્રુતિઓ વાંચી લેજો. હે કોઈ પણ જગ્યાએ લખવામાં નથી આવ્યું કે ગુરુઓએ શિષ્યો પાસે પગ ધોરાવીને પાણી પીવરાવ્યું છે, ક્યાંય લખવામાં નથી આવ્યું. આ ઘરનું ઊભું કરેલું છે, આ મનમુખી જ્ઞાન છે, ઘરનું બનાવેલું છે, વિશેષમાં બીજું કાંઈ નથી ભગત, બરાબર? તો ખરેખર અમૃત બનવું હોય, ચરણામૃત બનવું હોય, ચરણામૃત પીવું હોય તો સોહમ શબ્દરૂપી અમૃત છે. હે સોહમ શબ્દ જે ગાજી રહ્યો છે પોતાની ચિત્તરૂપી સુરતા દ્વારા, એ અમૃતને પાન કરો, આત્મસાર રૂપી અમૃતને પાન કરો, એને પીઓ તો તમે અમૃત થઈ શકો. પણ એના માટે સત્યનિષ્ઠ, શીલવંત, સદાચારી, ઇન્દ્રિયાતીત, વિષયવાસના રહિત આવા જો સંત મળે ને, હે પૂર્ણ સંત, અને એવા જો ગુરુ મળે, એવા ગુરુ સ્વરૂપે આપણા જીવનમાં આવે તો મિત્રો આપણે અમૃત થઈ શકીએ. બાકી પગના પાણી પીવાથી કોઈ અમૃત ન થઈ જાય. હે પગના પાણી પીવાથી અમૃત થઈ જતા હોય તો દુનિયા આખી એમ જ કરે ને કે ભાઈ પગનું પાણી પી લ્યો પહેલાં સંતનું, પહેલાં સાધુનું, એટલે આપણે અમૃત થઈ ગયા, ભક્તિ ભજન કરવાની કાંઈ જરૂરત જ નથી, બધું બંધ ન થઈ જાય ભક્તિ ભજન. તો પગનું પાણી પીવાથી કોઈ દિવસ અમૃત નથી થવાતું.
આ બધું ઢોંગ પાખંડ છે, નાટક છે. મારી દ્રષ્ટિએ, મારી વ્યક્તિગત રીતે હું વાત કરું છું, બાકી જગતને જે કરવું એ કરે, મને કોઈ વાંધો નથી. બરાબર? હું મારી વ્યક્તિગત દ્રષ્ટિએ આ પગનું પાણી ધોવરાવીને ઢોંગી પાખંડીઓ ગુરુ જે પીવરાવે છે ચેલિયું ચેલાને, આ નવટંકી છે, નાટક છે, છલ છે, કપટ છે, ઢોંગ છે, પાખંડ છે, છે ને છે. હે, 100% નહીં, 500%. બરાબર? તો હવે વાણીને વિરામ આપું છું. ભગવાન ભગત, તમે કાંઈ બોલશો નહીં. સત્ય સનાતન ધર્મની જય.